અર્બન હેલ્થ સેન્ટર અંજારના સહયોગથી અંજાર નગરપાલિકા દ્વારા નિઃશુલ્ક એક્સ રે કેમ્પનું આયોજન કરાયું.
અર્બન હેલ્થ સેન્ટર અંજારના સંપૂર્ણ સહયોગથી અંજાર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેના લુણંગનગર મધ્યે નિઃશુલ્ક એક્સરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પંદર દિવસ કરતાં વધુ સમયથી ખાંસી હોય, વજન ઓછો થતો હોય, ભૂખ ન લાગવી, કફમાં લોહી આવવું, સાંજના સમયે તાવ આવવો જેવા લક્ષણો જણાવતા હોય એવા લોકોને આ કેમ્પનો લાભ લેવા માટે અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત બીપી અને ડાયાબિટીસની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી. આજુબાજુના વિસ્તારમાંથી એંસી જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો. પ્રારંભમાં અંજાર નગરપાલિકાના વોર્ડ નંબર બેના કાઉન્સિલર અને શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ સરકારની આરોગ્ય વિભાગની અલગ અલગ યોજનાઓની માહિતી આપી અને આ યોજનાઓ છેવાડાના વિસ્તાર સુધી પહોંચે એની ચિંતા પ્રજાના પ્રતિનિધિઓ કરતા હોય છે એવી વાત કરી હતી. કેમ્પની તમામ વ્યવસ્થા આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ સંભાળી હતી. આ કેમ્પમાં શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, સાવનભાઈ કંસારા, રાજાભાઈ મઢવી, વિરેનભાઈ પરમાર, ઉષાબેન પરમાર, મૈત્રીબેન ચૌહાણ, રોહિતભાઈ મહારાજ, સંદીપાબેન સોની, જૈમિશભાઈ માતા, અલ્પિતભાઈ સોલંકી, રસીલાબેન, સુમનબેન, પૂનમબેન, દીપ્તિબેન, સંગીતાબેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.